નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી વિચારમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મહંત સ્વામીની, કે જેને એક વ્યક્તિને પરચો આપેલો છે. તે વ્યક્તિ શું કહેવા માગે છે અને કેવો પરચો આપ્યો છે તેના વિશે અમે તમને જણાવવાના છીએ. તો અમારી ચેનલમાં તમે જોડાયેલા રહેજો. જો અમારી ચેનલમાં તમે નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમે કોઈ પણ વિડીયો અપલોડ કરી તો તેની લિંક તમને મળતી રહે. તો ચાલો આપણે વાત ચાલુ કરીએ. બાળમિત્રો, હું છું ભૌતિક પટેલ. આજે તમને હું એક સરસ મજાની વાત કહેવા આવ્યો છું. આ વાત છે મારા સ્વામીની, મારા mahant swami મહારાજની. એ દિવસ હતો ઓગણીસ માર્ચ બે હજાર ને ઓગણીસ. સ્થળ હતું સાળંગપુર તીર્થધામ. સ્વામી બાપા બધા હરિભક્તોને દર્શન આશીર્વાદનો લાભ આપતા હતા. હું પણ મારા માતા પિતાશ્રી સાથે સ્વામી બાપાના દર્શન કરવા પહોંચ્યો. મને તો એટલો બધો આનંદ હતો ને કે ન પૂછો વાત. અને કેમ આનંદ ન હોય, આજે તો સ્વામી બાપા મારા માથે હાથ મૂકવાના હતા, મને આશીર્વાદ આપવાના હતા. હું તો હરખાતો હરખાતો સ્વામી બાપાના રૂમ પાસે આવી પહોંચ્યો. બસ થોડી વારમાં જ મારે અંદર જવાનું હતું, પરંતુ ત્યાં એક ડૉક્ટર સાહેબ આવી પહોંચ્યા. તેમણે મને તપાસ્યો અને તેઓ કહે, બેટા, તને તો તાવ છે, તારે સ્વામી બાપા પાસે નહીં જઈ શકાય. આ વાત સાંભળીને હું તો ખૂબ ઉદાસ થઈ ગયો. સ્વામી બાપાની તબિયત સાચવવા મારે અંદર તો ન જવું જોઈએ, પણ તેની સામે મારો લાભ પણ જતો હતો. આખો દિવસ પસાર થઈ ગયો. મને કાંઈ ગમતું જ નહોતું. બીજો દિવસ પણ એવો જ પસાર થયો. મને તાવ ઉતરી ગયો હતો. આથી ત્રીજા દિવસે તારીખ એકત્રીસ માર્ચના રોજ હું સ્વામી બાપાના દર્શન કરવા જઈ પહોંચ્યો. એ દિવસે ગુરુ હરિ mahant swami maharaj વહેલી સવારે મંદિરમાં દર્શન કરવા માટે પધાર્યા. દર્શન કર્યા બાદ સ્વામી બાપા મંદિર આગળના દાદરા પાસે આવી પહોંચ્યા. આ દાદરામાં તો કેટલા બધા સંતો અને પાર્ષદો સ્વામી બાપાના દર્શન કરવા બેઠા હતા. એ બધાની વચ્ચે હું પણ બેસી ગયો હતો. મને મનમાં થતું હતું કે સ્વામી બાપાના અહીં માત્ર દર્શન જ થયા, પણ જો બે દિવસ પહેલાં મને સારું હોત તો તેઓ મારા માથે હાથ પણ મૂકત. મારા આ વિચારો ચાલતા હતા ત્યાં જ સ્વામી બાપાએ બધા સંતોની વચ્ચેથી મને શોધી કાઢ્યો.
સ્વામી બાપાએ નીચે ઊભા ઊભા જ મારી સામે ઈશારો કરી મને પાસે બોલાવ્યો. હું તો દોડતો દોડતો સંતોની વચ્ચેથી છેક નીચે જઈ પહોંચ્યો. સ્વામી બાપાએ મને પ્રેમથી પાસે બોલાવ્યો. તેઓ મારો સંકલ્પ પૂરો કરતા હોય તેમ મારા માથે હાથ પણ મૂક્યો, મને આશીર્વાદ પણ આપ્યા. તેઓની આ કૃપાથી મને તો આનંદ આનંદ થઈ ગયો. બસ તે દિવસથી મને સમજાઈ ગયું કે સ્વામી બાપા આપણા બધા જ સંકલ્પો જાણે છે, તેઓ આપણી પ્રાર્થના સાંભળે છે અને તે પ્રાર્થના પૂરી પણ કરે છે. તો મિત્રો, જો તમને અમારી આ સ્ટોરી પસંદ આવી હોય તો કોમેન્ટમાં જય swaminarayan લખવાનું ભૂલશો નહીં. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમે અવનવા વિડીયો અપલોડ કરી તો તેની લિંક તમને મળતી રહે. તો ચાલો, જય swaminarayan.